હરિકૃષ્ણ મહારાજની જય. જીવનની પ્રત્યેક ક્ષણનો સદુપયોગ કરી ચૂકેલ વ્યક્તિનું મરણ સમાજના લોકો માટે સ્મરણનું કારણ બને છે. આધ્યાત્મિક જગત એ કાંઈ ગાડીના પાટા જેવું નથી કે સડસડાટ અને સીધે સીધું ચાલતું રહે. એ તો નદી જેવું છે. ક્યારેક એ સપાટ ભૂમિ પરથી પસાર થાય છે તો ક્યારેક એ ખાડા ટેકરાવાળા રસ્તા પરથી પસાર થાય છે. ક્યારેક એને ઝડપ પકડવી પડે છે તો ક્યારેક એ ઝડપ ઘટાડવી પડે છે. ક્યારેક એનું વહેવાન શાંત હોય છે તો ક્યારેક એનો દેખાવ રૌદ્ર હોય છે. ક્યારેક એની દિશા બુદ્ધિગમ્ય લાગે તો ક્યારેક એની દિશા બુદ્ધિમાં ન બેસે એવી લાગતી હોય છે. મોઢા ઉપર પડેલા ડાઘો અરીસામાં જોઈને કાઢી નાખીએ છીએ તેમ અંતરના દોષોને પણ રોજની ભૂલો તપાસી કાઢી નાખવા જોઈએ. જેટલી જાતના સ્નેહ છે એ સર્વ સ્નેહનું મૂળ પરમાત્મા છે. તેથી પરમાત્મા જેવો પ્રેમ કોઈ પણમાં કરવો જ ન જોઈએ. વિકારોને જીતવા માટે ખરા દિલથી પ્રભુને પ્રાર્થના કરો એટલે પ્રભુ પાપથી બચાવી લેશે. પ્રાર્થનાના બળ વિના બુરા વિચારોને જીતી નહીં શકાય, માટે સાચા દિલથી વારંવાર પ્રાર્થના કરો. પહેલાંના જમાનામાં મકાન બહુ નાના હતા પણ દિલ બહુ મોટા હતા, પરંતુ આજે મકાન બહુ મોટા બની ગયા છે પણ મોટા ભાગના માણસોના દિલ બહુ નાના બની ગયા છે. પહેલાંના જમાનામાં નર-નારીઓના કપડાં મેલા હતા પરંતુ તેઓના દિલ ઉજળા હતા, પરંતુ આજે મોટા ભાગના નર-નારીઓના વસ્ત્ર ઉજળા થયા છે પણ દિલ મેલા થઈ ગયા છે. તોપોના ધડાકા થાય તો પણ જે લશ્કરના ઘોડા હોય તે ડરતા નથી, પણ ઘરમાં બાંધી રાખેલી ઘોડીઓ પંખીઓને ઉડતા જોઈને પણ ભડકે છે. એ જ રીતે ભક્તો દુઃખથી ડરતા નથી પણ સંસારી લોકો સહેજ દુઃખમાં પણ ગભરાઈ જાય છે. જીવનના દરવાજે ચોકીદાર તરીકે વિવેકને ગોઠવી દઈશું તો એ પાપરૂપી ચોરને અંદર પેસવા નહીં દે. આપના સ્વભાવને કારણે કે આપના પ્રારબ્ધના કારણે આપના જીવનમાં આવી રહેલ અનેક તકલીફો વેઠવાનું અનિવાર્ય બની રહેતું હોય છે, તો પછી આત્મકલ્યાણ માટે આવતી તકલીફો શા માટે ન વેઠવી જોઈએ? જંગલમાં ભૂલા પડેલ માણસને સાચો રસ્તો દેખાડનાર કોઈ મળી જાય તો તેને કેટલો આનંદ થતો હોય છે. એ જ રીતે સંસારરૂપી જંગલમાં ભૂલા પડેલાને સદ્ગુણી સંતો સાચો મોક્ષનો માર્ગ બતાવે તો કેટલો આનંદ થવો જોઈએ? આપણને એવો આનંદ થાય છે ખરો કે નહીં એ અંતરાત્માને પૂછી જોવું.
આપના હોઠને હસતા રાખવામાં સફળતા મેળવવી એ બહુ મોટી વાત નથી, પરંતુ સામાના હૃદયને હસતું રાખવામાં સફળતા મેળવવી એ બહુ મોટી વાત છે. આ પરાક્રમ બતાવવામાં ખુદની અપેક્ષાઓને ગૌણ કરવી પડે છે, સુખનું બલિદાન આપવું પડે છે. ગઈકાલ આપના હાથમાંથી જતી રહી છે અને આવતીકાલનો કોઈ ભરોસો નથી. આવતીકાલનો સૂર્યોદય પહેલાં કદાચ આપનો જ અસ્ત થઈ જાય એવું પણ બની શકે, માટે આજનો વર્તમાનકાળ આપણી પાસે છે તેનો સદુપયોગ કરી લઈએ. સંપત્તિના દાન દેનાર કરતાં પણ સંસ્કારનું દાન દેનાર મહાન છે, કારણ કે સંપત્તિનું દાન દેવાથી તો શરીરનું સુખ મળે છે, જ્યારે સંસ્કારનું દાન દેવાથી તો શરીરની સાથોસાથ જીવાત્માને પણ પરમ સુખની પ્રાપ્તિ થાય છે. માટે સંસ્કાર દાન શ્રેષ્ઠ છે. હરિકૃષ્ણ મહારાજની જય.